નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળી તાલુકાના વડધરા ગ્રામે તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગ્રામસભાનું આયોજન કરાયું હતું, જેમાં વડધરા ગામે પંચાયત ઓફિસમાં પાંચ વ્યક્તિને સાથે રાખી મહિલા સરપંચના પતિ દેવાભાઈ ધુતરેજીયા દ્વારા બંધ બારણે ગ્રામસભાનું આયોજન થયું. જ્યારે ગામના સાપરા વિપુલભાઈ મનુભાઈને જાણ થતાં પંચાયત ઓફિસ આવીને સવાલો પૂછતા મહિલા સરપંચના પતિ દેવાભાઈ દુધરેજીયા બગડ્યા અને ગુંડા મવાલીને જેમ દબંગગીરી, બેફામ અપશબ્દ વતન પરત ઉતરી ગયા હતા અને તું કોણ સવાલ પૂછનાર અને વિપુલભાઈને કહેવા લાગ્યા હતા, તારા પગ ભાંગી નાખીશની ધમકી આપીને. ત્યારે વિપુલભાઈએ તેમના મોબાઈલ ફોનથી વીડિયો ઉતાર્યો તો કે વીડિયો બંધ કરી દો અને પંચાયતની બહાર નીકળી જાય, નક્કી આજે જોવા જેવી થશે. મહિલા સરપંચના પતિ દેવાભાઈ દુધરેજી હાથમાં ધોકો પણ લઈ વિપુલભાઈને મારવાની કોશિશ પણ કરી. ત્યારે દેવાભાઈ દુધરેજીયા ભાજપના કાર્યકર છે અને મહિલા સરપંચના પતિ છે, એનો પાવર જાગૃત યુવાન ઉપર દેખાડવામાં આવ્યો અને સરપંચને કોઈ પણ ભંગ હતો નથી. ત્યારે આ ભાજપના લુખા ગામના જાગૃત ન થાય અને ભાજપ ગામે ગામ આવા લુખા ઊભા કરવા આવ્યા છે. ત્યારે સરકારને સંદેશ છે કે અહીંયા ગામડાઓમાં તો મહિલાઓ સરપંચ ક્યારેય ગ્રામસભામાં ઉપસ્થિત રહેતા નથી. ગ્રામસભા માત્ર કાગળ ઉપર જ થાય છે અને સરપંચના પતિ તમામ સહીઓને વહીવટી તલાટીને સાથે રાખી બંધ બારણે ગ્રામસભાઓ થાય છે. Bureau chief Solanki Rajubhai, news seven India.
Sapra Vipulbhai Manubhai મારું નામ છે. ગામ અમારું વડોદરા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. આજે વડોદરા ગામની અંદર કાલે જે ગામ સભા યોજાણી હતી એમાં જે બનાવ બન્યો એ તમને કહેવું છું કે ગામ સભાની અંદર એવા લુખા તત્વો ભાજપના એ અમને ધમકી આપે છે, તો તમે ગ્રામ પંચાયતની અંદર આવવાનું નહીં. જો ગ્રામ પંચાયતની અંદર તમે આવશો તો અમને ટાટિયા ભાંગી નાખવાની એવી બહુ જ ધમકી આપી છે અને આપે છે. તો કાલે એ બનાવની અંદર મારા આગળ વીડિયો છે, ગ્રાફી છે, તમને પુરાવા બધા છતાં છે. કારણ કે આના વાય સરકાર કોઈ પગલાં લેશે ખરા એવું હું તમને સરકારને અને મીડિયાવાળાને હું કહેવા માગું છું. તો આના માટે તાત્કાલિક ધોરણે પગલાં લો. તો આવી બનાવ તો હું જાગૃત નાગરિક હતો, મારા માટે બનાવ. તો આવા તો અમારા ગામની અંદર અનેક બન્યા છે અને અનેકની ધમકી આપેલી છે કે તમે લુખ્ખા તત્વ આવા બંધ કરો. એવી હું ભાજપવાળાને ખુલ્લી ચેલેન્જથી કહું છું કે આવું કે તમે ન કરો. જે માણસો જાગૃત નાગરિક તરીકે ઉપર આવવા માગે છે, પીડાય છે, એ કોઈ જવાબ નહીં બહાર કરી શકે.
અને ગ્રામ પંચાયતમાં શું હતું કાલ?
કાલ ગામ સભાની અંદર હું મારા વાક્ય મેકવા માટે હું ગયેલો પૂછવા માટે ફરજની. તો મેં એક ફરજ પૂછાઈ કે મેં આ વસ્તુ તા મેં તરત સરપંચ જે મહિલા છે એનું નામ રિંકુબેન છે, એના પતિનું નામ દેવાભાઈ છે, દેવાભાઈ ઉચકાણાના. મને કે આયા ગામ પંચાયતને મારા બાપની છે, તમારા બાપની નથી, એટલે ગામ પંચાયતમાં કોઈને આવવાનું નહીં અને ગામ પંચાયતમાં જો આવશો તો તમારા ટાંટિયા ભાંગી નાખવાના છે, એવી ધમકી આપી. અને સાથે લોખંડનો પાઇપ લઈને આવેલા. એ તમને હું વિડીયો પૂરો તમને બતાવું, વિડીયોમાં બધું છે. કારણ કે મને કે મારી નાખવાના કે કોઈ આ પંચાયતની અંદર આવે ને કોઈ પંચાયતની અંદર કરવાનું નથી. તો હું જાગૃત નાગરિક તરીકે હું ગામ પંચાયતની અંદર ગયો તપાસ કર્યો તો મને આવી ધમકી આપે છે. તો એવી તો મારા ઘેરે આવીને ધમકી આપી ગયા મારા ભાઈને એમને કે તાર ભાઈને સમજાવી દીધે.
તમને એવો શંકાસ્પદ છે કે મહિલા સરપંચના પતિ રહ્યા કોઈ કૌભાંડ ગ્રામ પંચાયતમાં કરેલું હોય
અરે ઘણું કરેલું છે. તો આના માટે પગલાં કોઈ સોશિયલ મીડિયાવાળા કે ટીડીઓ સાહેબ કે કોઈ લેશે ખરા?
અને તલાટી હાજર હોવા છતાં તમારી ઉપર આવો પ્રયત્ન કર્યો,
અરે તલાટી બેન હોવા છતાં આવું કરેલું જ મારા હિસાબે.
ત્યારે તમે ઉપર તાલુકામાં રજૂઆત કરી હતી?
તલાટી અરે મેં ટીડીઓ સાહેબને વાત ફોન કર્યો હતો કે ટીડીઓ સાહેબને મેં તો આવું બન્યું હોય ને, અને મેં વિડીયો પણ ટીડીઓ બંને ઓલા ટીડીઓ સાહેબને નાખી દીધો, મેં તમે જોયો, પણ ટીડીઓ સાહેબનો કંઈ ફોન બોન આવ્યો નથી એ પછી.
કાલે મૂળી તાલુકામાં લગભગ જગ્યા ગ્રામસભા હતી, અહીંયા યોજાણી.
અરે મૂળી તાલુકાના કેટલાક ગામની અંદર, આ તો હું જાગૃત નાગરિક હતો, મેં અત્યારે ગામની અંદર આવો વિડીયોગ્રાફી બનાવ્યો અને ગામ સભાની અંદર મેં પ્રશ્ન પૂછી શક્યો. એવી અનેક ગામની અંદર કોઈ જગ્યાએ આવું બન્યું નથી. અને એમના આમ રહ્યું ને ગામ સભા સાઈન મહિને કરી અને ગામમાં કોઈને ફોન બોન કર્યો નહીં હોય એમ નામ, કારણ કે એમના મેરે લખી અને મોકલી દીધી. જે ગામ સભા ગામ જાહેરમાં તે થયેલી નથી.